શું છે આ વ્યસન? વ્યસન એક એવી વસ્તુ છે જે આપણા જીવનને, આપણા પરિવારને, આપણા સંબંધોને વીખી નાખે છે. જીવનમાં આગળ વધતા આપણને અટકાવી દે છે. આ વ્યસન છે અને આ બધું પરિવારમાં સહન કરી લેવા કરતા તેને સારવાર આપી ફરી સ્વસ્થ બનાવી શકાય છે. કોઈ પણ પ્રકારનું તમારું વ્યસન હોય ને તો છૂટી શકે છે. આપણા સુરતમાં જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી રહ્યું છે વ્યસન મુક્તિ કેન્દ્ર. દારૂ, ગાંજો, ભાંગ, અફીણ, ચરસ, brown sugar, heroin, cocaine, L S D, M D, ઊંઘની ગોળીઓ, થીનર જેવી કોઈ પણ પ્રકારનું તમને વ્યસન હોય ને તો એ છૂટી શકે છે. અને આ જગ્યાએ બધી સગવડો સાથે તમને વ્યસન મુક્ત બનાવવામાં આવે છે. રહેવા માટે રૂમ, પૌષ્ટિક જમવાનું, મોટું જબ્બર ગાર્ડન જેવી તમામ સગવડો આ જગ્યાએ મળી રહેશે. અને ઘણા લોકો પોતાના પરિવારના હિત માટે આ કેન્દ્રમાં રહી અને વ્યસન મુક્ત થઈ પછી બહાર નીકળેલા છે. તો તમે પણ જાતે સમજી વ્યસનથી પાછળ હટવા માંગતા હો ને તો અત્યારે જ કોન્ટેક્ટ કરો સ્ક્રીન પર આપેલ નંબર પર અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કોઈનું પરિવાર આપણે બચાવી શકીએ. Thank you.